કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. હવે આ જે સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રથમ પ્રશ્નપત્ર જે હતું, મોસ્ટ આઈએમપી પ્રથમ પ્રશ્નપત્ર, તેનું સોલ્યુશન આપણે જોયું. આજે આપણે આ વિડીયોમાં બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો તો અહીંયા સર્વપ્રથમ તમે જોશો તો આપણને કહ્યું છે કે યોગ્ય જોડકા જોડો, જેના કુલ 24 માર્ક્સ છે. એમાં વિભાગ એ, ભારત તરફનો નવો જળમાર્ગ, તો એને આપણે જોડીશું વિકલ્પ સી, વાસ્કો દ ગામા સાથે. બીજું છે નેતાજી, તો એને જોડીશું સુભાષચંદ્ર બોઝ સાથે. ત્રીજું ગુજરાતની સ્થાપના, એને જોડીશું 1960 સાથે. સહાયકારી યોજનાને વેલેસ્લી સાથે જોડીશું અને દાંડી કૂચને આપણે જોડીશું 1930 સાથે. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને ગયા વર્ષના જે પ્રશ્નપત્રના સોલ્યુશન છે તે અને એકમ કસોટી જે છે અત્યાર સુધીની ધોરણ 9ની જેટલી પણ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. ત્યાર પછી આગળ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં છઠ્ઠો સવાલ, મહાનગરપાલિકાના વહીવટી વડાને મ્યુનિસિપલ કમિશનર કહે છે, તો જવાબ આવશે ખરું. સાતમું, ભારતનું બંધારણ 26 નવેમ્બર 1949ના દિવસે અમલમાં આવ્યું, તો જવાબ આવશે ખોટું. આઠમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, તો ખરું. નવમું, ભારતમાં 16 વર્ષે મતદાનનો અધિકાર પ્રાપ્ત થાય છે, તો ખોટું. વડી અદાલતના ન્યાયાધીશની વધુમાં વધુ ઉંમર 65 વર્ષની હોય છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી આગળ નીચે આપેલ ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં 11મો સવાલ, આઝાદી પછી સર્વપ્રથમ ખાલી જગ્યાના રાજાએ પોતાનું રાજ્ય ભારત સંઘમાં જોડી દીધું, તો જવાબ આવશે ભાવનગર. 12મું, દુનિયાનું સૌથી ઊંચું પર્વત શિખર ખાલી જગ્યા છે, તો માઉન્ટ એવરેસ્ટ. સુંદરી વૃક્ષમાંથી બનાવવામાં ખાલી જગ્યા આવે છે, તો હોડી. ગુજરાતના જંગલોમાં ખાલી જગ્યા પ્રાણી જોવા મળે છે, તો સિંહ. ભારતની મધ્યમાંથી ખાલી જગ્યા રેખા પસાર થાય છે, તો કર્કવૃત. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં 16મો સવાલ, નીચેનામાંથી કયા સરોવરનો ઉપયોગ મીઠું પકવવા માટે થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સાંભર.
17મો સવાલ, દાંતની સારવાર માટે કઈ વનસ્પતિ ઉપયોગી છે? તો કરંજ. લોકસભામાં ગુજરાતની કુલ કેટલી બેઠકો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 26. 19મો દાખલો એટલે કે 19મો સવાલ, કઈ યોજનાને મીઠા ઝેર સમાન ગણવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સહાયકારી યોજના. ત્યાર પછી જોઈએ 20મો સવાલ, જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, હિટલર. ત્યાર પછી જોઈએ આગળ, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. એમાં 21મો સવાલ, કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય છે? તો કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં ઉનાળાની ઋતુ અનુભવાય છે. 22મો સવાલ, વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન સાતમું છે. કઈ નદીને દક્ષિણની ગંગા કહેવામાં આવે છે? તો ગોદાવરી નદીને દક્ષિણની ગંગા કહેવામાં આવે છે. લોકશાહીના પ્રકાર જણાવો. લોકશાહીના મુખ્ય બે પ્રકાર છે, સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી. ત્યાર પછી નીચે આપેલા 13 પ્રશ્નમાંથી કોઈ પણ 9 પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના 2 ગુણ છે, જેના કુલ 18 માર્ક્સ. 25મો સવાલ, બંગાળના ભાગલા કોણે અને ક્યારે પાડ્યા? તો વિશાળ બંગાળ પ્રાંતમાં વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ ઈસવીસન 1905માં તે સમયના વાઇસરોય બંગાળના પૂર્વ બંગાળના અને પશ્ચિમ બંગાળ એમ બે ભાગલા પાડ્યા. આની પાછળ કરજનનો ઈરાદો સમગ્ર ભારતમાં સૌથી વધારે જાગૃત બંગાળી પ્રજાની હિન્દુ અને મુસ્લિમ પ્રજાની કોમી એકતા તોડવાનો હતો. ત્યાર પછી 26મો સવાલ, ભારતનો પ્રથમ રાષ્ટ્રધ્વજ કોણે અને ક્યાં ફરકાવ્યો? 27મો સવાલ છે કે સ્થાનિક સ્વરાજ્યની ત્રણ સંસ્થાઓ જણાવો. ત્યાર પછી 28મો સવાલ, હૈદરાબાદનું ભારતીય સંઘમાં જોડાણ સમજાવો. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર તમે જોઈ શકો છો, ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે અહીંયા આપણી સમક્ષ દર્શાવ્યા છે. 29મો સવાલ, આમ્રવૃષ્ટિ એટલે શું? 30મો સવાલ છે, હાલ ભારતમાં કુલ કેટલા રાજ્ય અને કેટલા કેન્દ્રશાસિત પ્રદેશો છે? 31મો સવાલ છે કે પેટા ચૂંટણી કોને કહે છે? ત્યાર પછી 32મો સવાલ, જંગલ વિનાશના કારણો જણાવો. તો અહીંયા દરેક સવાલો તમે જોઈ શકો છો, ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે તમારી સમક્ષ રજૂ કરવામાં આવેલા છે. ભારતમાં શિયાળાની ઋતુ ક્યારે આવે છે તેના ત્રણ લક્ષણો જણાવો. ત્યાર પછી 34મો સવાલ, સરોવરની ઉપયોગિતા જણાવો. તમે વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની લાયકાતો જણાવો. ત્યાર પછી 36મો સવાલ, ડેલહાઉસીના સુધારા જણાવો. ત્યાર પછી 37મો સવાલ, રાજસ્થાનમાં ઘણો ઓછો વરસાદ પડે છે. ત્યાર પછી આગળ નીચે આપેલા 9 પ્રશ્નમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના માંગ્યા મુજબ મુદ્દાસર ઉત્તર લખો. પ્રત્યેકના 3 ગુણ છે, કુલ 18 માર્ક્સનો પ્રશ્ન છે. તો જોઈએ 38મો સવાલ, ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો છે? ત્યાર પછી 39મો સવાલ છે કે દાંડી કૂચ. ત્યાર પછી આપણે આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન 40મો, તો અહીંયા કહ્યું છે કે ચૂંટણી એ લોકશાહીનો આધાર સ્તંભ છે, સમજાવો. ત્યાર પછી જોઈએ આપણે આગળ, તો અહીંયા 41મો સવાલ, સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી વચ્ચેનો તફાવત સમજાવો. તો અહીંયા સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી વચ્ચેનો તફાવત ખૂબ સરસ રીતે દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. સુભાષચંદ્ર બોઝ વિશે ટૂંકમાં પરિચય આપો. તો સુભાષચંદ્ર બોઝનો પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ ટૂંકની અંદર આપણે અહીંયા પરિચય દર્શાવેલો છે. ત્યાર પછી 43મો સવાલ, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો વિશે માહિતી આપો. તો અહીંયા વિતરણ, વૃક્ષ અને વિશેષતાઓ આપણી સમક્ષ રજૂ કરી છે. ત્યાર પછી 44મો સવાલ, ગંગા નદી તંત્ર વિશે માહિતી આપો. તો ગંગાનું મૂળ ઉત્તરાખંડ રાજ્યમાં હિમાલયની ગંગોત્રી હિમ નદીમાં છે. શરૂઆતની નદીને ભાગીરથી કહે છે. દેવપ્રયાગ નજીક તે અલકનંદા નદીને મળે છે. આ બે નદીના સંગમ પછી તે ગંગા નદીના નામે ઓળખાય છે. ત્યાર પછી છે 45મો સવાલ, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો આ જળ પ્રદૂષણ અટકાવવા માટેના ઉપાયો પણ અહીં આપણી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી 46મો સવાલ, ભારતની વન્યજીવ સૃષ્ટિની માહિતી આપો. તો ભારતની વન્યજીવ સૃષ્ટિ વિશે પણ તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ સરસ મજાની માહિતી આપણી સમક્ષ રજૂ કરેલી છે. ત્યાર પછી આગળ અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્ન નંબર 47થી 53માં કોઈ પણ ચાર પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. પ્રશ્ન નંબર 54 જે છે તે નકશા પૂર્તિનો છે, તે ફરજિયાત છે, જેના દરેક પ્રશ્નના 4 ગુણ છે અને કુલ 20 માર્ક્સનો પ્રશ્ન છે. તો જોઈએ 47મો સવાલ, ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ સમજાવો. તો તમે જોઈ શકો છો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ જે છે તે જવાબ જે છે તે અહીંયા આપણે દર્શાવેલા છે. તમે જોઈ શકો છો કે આપણે પ્રશ્નપત્ર જે છે તે જવાબો સાથે દર્શાવેલા છે. 48મો સવાલ, લોકમત ઘડનારા બે માધ્યમો વિશે સમજાવો. તો લોકમત ઘડનારા માધ્યમો આપણે દર્શાવ્યા, વીજાણુ માધ્યમ અને મુદ્રિત માધ્યમ. ત્યાર પછી જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ સમજાવો. તો પર્યાવરણીય મહત્ત્વ પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કર્યું છે. ત્યાર પછી 50મો સવાલ, વન્યજીવો સંકટમાં હોવાના કારણો જણાવો. તો વન્યજીવો સંકટમાં હોવાના કારણો પણ અહીંયા તમારી સમક્ષ દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. આખો વિડીયો જે છે તેનો તમે અહીંયા અભ્યાસ કરી શકો છો. વિડીયોને સ્ટોપ કરીને પણ તમે સમગ્ર સોલ્યુશન જે છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી આપણે આગળનો સવાલ જે છે તે અહીંયા આપણી સમક્ષ આપેલો છે કે પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો જણાવો. તો પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો જાનમાલની હાનિ, સામાજિક પરિવર્તન. ત્યાર પછી 52મો સવાલ, આબોહવાને અસર કરતા પરિબળો. તો એમાં અક્ષાંશ, સમુદ્રથી અંતર, સમુદ્રની સપાટી, વાતાવરણીય દબાણ અને પવનો, ત્યાર પછી ભૂપૃષ્ઠ વગેરે. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ છે તે તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો.
53મો સવાલ, વડી અદાલતનું કાર્યક્ષેત્ર સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો એના મૂળભૂત અધિકાર ક્ષેત્રો, ત્યાર પછી અપીલ અધિકાર ક્ષેત્ર, વહીવટી અધિકારી ક્ષેત્ર વગેરે આપણે દર્શાવ્યા છે. અને 54મો સવાલ આપણને આપેલો છે કે ભારતના નકશામાં નીચેની વિગતોને યોગ્ય સ્થાને દર્શાવો. તો નકશાની અંદર અહીંયા જે વિગતો દર્શાવી છે, જેમ કે નર્મદા નદી, નળ સરોવર, પક્ષી અભયારણ્ય વગેરેને આપણને ખૂબ સરસ રીતે અહીંયા નકશાની અંદર દર્શાવ્યા છે, દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન વગેરે. દોસ્તો, આપણે એ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.